નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. હિન્દી ગૌરવ સન્માનથી સન્માન કરવામાં આવ્યા. નવસારીના પ્રતિભાવાન સી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભૂપેન્દ્ર દુબેનું સમાજ ગૌરવ સન્માનથી સન્માનિત કરાશે. આ કાર્યક્રમમાં ચેહર માતાજી દિનેશભાઈ જાની મરોલી, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નવસારી નિવાસી કલેક્ટર કેપી જોશી તેમજ નવસારી જિલ્લાના ડીવાયએસપી સંજય રાય વિશેષ રૂપે ઉપસ્થિત રહેશે. દિગંબર જૈનોના પર્યુષણ પર્વનો આજથી પ્રારંભ થશે. ત્યારે દિગંબર જૈન સમાજના પર્યુષણ પર્વનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો શ્વેતાંબર જૈન સમાજના પર્યુષણ પર્વ બાદ દિગંબર જૈનોનો પર્યુષણ પર્વની શરૂઆત થાય છે. આ દિવસો દરમિયાન દિગંબર જૈન સમાજના ભક્તો દેરાસરમાં જઈ પ્રભુનો અભિષેક, પૂજા અને આરતી ખૂબ જ ધૂમધામથી કરે છે. ટેમ્પોમાં ચોરખાનું બનાવી દારૂ લઈ જતા બે લોકો ઝડપાયા. ટેમ્પોમાં ચોરખાનું બનાવી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની વિસ્કીની બાટલીઓ કુલ નંગ 288, જેની કિંમત 43,200નો દારૂની હેરાફેરી કરતા બે આરોપીઓને ગણદેવી પોલીસે ઝડપી પાડ્યા. દિન દુખિયાના બેલી બાબા રામદેવ પીર એટલે તો બાર બીજના ધણી. ખેરગામ તાલુકામાં સ્થાયી થયેલા રાજસ્થાની પરિવારના મિત્ર વર્તુળ દ્વારા ભવાની મંદિર પાસે રામદેવ પીરની મૂર્તિ સ્થાપી પૂજન અર્ચના થાય છે. આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણીમાં સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે, જેઓ હર્ષોલ્લાસથી આ ઉત્સવને ઉજવે છે.
Navsari જિલ્લાના એકમાત્ર હિન્દી સમાચાર પત્ર દ્વારા હિન્દી સપ્તાહની ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો. રાષ્ટ્રભાષા હિન્દીના પ્રચાર પ્રસાર માટે નવસારી જિલ્લાના એકમાત્ર હિન્દી સાપ્તાહિક પૂર્ણેશ્વર ટાઈમ્સ દ્વારા નવસારીમાં હિન્દી સપ્તાહ ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો. એન્ધલ ખાતે બ્લડ ડોનેશન અને આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. ગણદેવી તાલુકાના એન્ધલ ગામે તારીખ 1/9/2024ના રોજ છનાભાઈ રતનજી નાયક પ્રાથમિક શાળામાં સવારે 9થી 1 કલાક દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ યુવક મંડળ એન્ધલ, શુશ્રુષા બ્લડ બેંક સેન્ટર નવસારીના અને રોટરી ક્લબ ઓફ નવસારીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદેશની ધરતી પર આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરા જળવાઈ રહે એવો ઉદ્દેશ્ય પહેલી વખત અમેરિકાના જોર્જિયાના એટલાન્ટા ખાતે આવેલ શક્તિ મંદિરે શક્તિ યુવા મંડળના યુવકો દ્વારા ગણેશજીની ભારતીય પરંપરા પ્રમાણે વિધિવત સ્થાપના કરવામાં આવી અને દસે દસ દિવસ ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવશે. શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણીફળિયા વાંસદામાં શિક્ષક દિનની હર્ષોભેર ઉજવણી કરવામાં આવી. વાંસદા તાલુકાના શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણીફળિયામાં શિક્ષક દિનની ઉજવણી નિમિત્તે વિદ્યાર્થીઓમાં ગુરુ શિષ્યની ભાવના જગાડવા માટે ગુરુનું મહત્વ સમજાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોને વિવિધ ભેટ અપાયા. તેમજ શિક્ષક એ એક એવા વ્યક્તિ છે જે આપણને અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ લઈ જાય છે, જેના વિશે સંસ્કાર અને જ્ઞાનનું સિંચન કર્યું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીના વેરાવળ જગાતનાકા પાસેના ભૂવામાં પડતા યુવાનને હેમરેજ થતા હોસ્પિટલના બિછાને. નવસારી શહેર ચોમાસું આવતા ખાડા નગરી બની જાય છે. રસ્તા ઉપર ખાડા કે ખાડામાં રસ્તા એ કહેવું જ મુશ્કેલ બની ગયું છે. શહેરના મુખ્ય માર્ગો સાથે આંતરિક માર્ગ પર પડેલા ખાડાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાલિકાની બેદરકારીને કારણે એક પરિવાર માટે આફત ઊભી થઈ, ભરપાઈ કોણ કરશે?
Navsari જિલ્લામાં નાની મોટી મળીને કુલ 5000 જેટલી ગણેશ પ્રતિમાઓનું સ્થાપન થયું. સમગ્ર દેશ અને દુનિયામાં ભક્તો ગણેશ મહોત્સવની આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે આજે ગણેશ ચતુર્થીના દિને યોગ્ય મુહૂર્તમાં ગણેશ સ્થાપનની વિધિ કરવામાં આવી હતી અને દરેક ગણેશ મંડળોમાં ગણેશ પ્રતિમાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા પ્રાથમિક વિભાગમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરાઈ. વાંસદા તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા પ્રાથમિક વિભાગમાં 5 સપ્ટેમ્બરના રોજ દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.